Ahmedabad મહાનગરપાલિકા દ્વારા સાબરમતી સેન્ટ્રલ જેલ પાસે આવેલા મેદાનમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા વૃક્ષારોપણનો પ્રારંભ કરાવવામાં આવ્યો હતો. રાણીપ વિસ્તારમાં ઓછા વૃક્ષો હોવાથી અહીં ખાલી પડેલા પ્લોટમાં મોટા પાયે વૃક્ષો વાવવામાં આવ્યા. રાશિ અને નક્ષત્ર આધારિત વૃક્ષો પણ વાવવામાં આવ્યા. પંચોતેર જેટલા વૃક્ષો રોપવામાં આવ્યા છે, જેના કારણે આગામી દિવસોમાં ગ્રીનરીમાં વધારો થઈ શકે અને મિલિયન ફોર ટ્રી નામનો જે પ્રોજેક્ટ પણ આ દિવસોમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને હાથમાં લીધો છે, તે પ્રોજેક્ટ અંતર્ગત પણ કામગીરી કરવામાં આવી રહી છે. આ મામલે શું કહી રહ્યા છે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી, તે સાંભળો.
અમદાવાદની ગ્રીનરી વધે એ માટે મહાનગરપાલિકા દ્વારા મિશન મિલિયન ફોરનું આયોજન કરવામાં આવ્યું હતું. ચાલીસ લાખ વૃક્ષો વાવવાનું અભિયાન પૂરું કરવામાં આવ્યું. વૃક્ષોને કારણે વાતાવરણની અંદર ઓક્સિજનની માત્રા પણ વધે છે, વરસાદ લાવવામાં પણ મદદ કરે છે અને આ વખતે મહાનગરપાલિકા દ્વારા અલગ અલગ જગ્યાએ વૃક્ષારોપણના કાર્યક્રમો કરવામાં આવ્યા. દેશના ગૃહ અને સહકાર મંત્રી આદરણીય અમિતભાઈ શાહ પોતે ચેરમેન સેક્રેટરીને પત્રો લખ્યા છે અને આપણી ગાંધીનગર લોકસભા હરિયાળી લોકસભા બને. ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આજે સાબરમતી વિધાનસભાની અંદર જે ચંદ્રભાગા નહેરુ આવેલું છે તેના પાછળના ભાગમાં જેલને અડીને આવેલા પ્લોટની અંદર વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે. અનેક વિવિધ શૈક્ષણિક સંસ્થાઓ, તદુપરાંત જે આપણે વાત કરીએ કે ધાર્મિક સંસ્થાઓ અને રાશિ આધારિત, નક્ષત્ર આધારિત વૃક્ષો, જે નક્ષત્રનું મહત્ત્વ આપણા વૈદિક શાસ્ત્રોમાં છે એને આધારે એને અનુરૂપ જે વૃક્ષ છે એવા વૃક્ષારોપણનો કાર્યક્રમ અહીંના જાગૃત ધારાસભ્ય હર્ષદભાઈ પટેલની ઉપસ્થિતિમાં આજે કરવામાં આવ્યો. ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રીશ્રીએ પણ આમંત્રણને માન આપીને અહીંયા આગળ વૃક્ષારોપણ કર્યું અને સતત એમનો પ્રયત્ન રહેતો હોય છે કે શહેરની ગ્રીનરીમાં વધારો થાય એ માટે મહાનગરપાલિકાને પ્રેરક બળ પૂરું પાડતા હોય છે. આજે વૃક્ષારોપણના કાર્યક્રમ માન્ય મુખ્યમંત્રી શ્રી, માન્ય મેયર શ્રી, ડેપ્યુટી મેયર શ્રી, ધારાસભ્યશ્રીઓ, અનેક કાઉન્સિલરો, અનેક શૈક્ષણિક સંસ્થાઓ, ધાર્મિક સંસ્થાઓ અને સાબરમતી વિધાનસભાના આપણે વાત કરીએ સોસાયટીના ચેરમેન, સેક્રેટરી ઉપસ્થિત રહી દરેક જણે મોદી સાહેબને જ્યારે પંચોતેર વર્ષ પૂરા થયા છે ત્યારે પંચોતેર વૃક્ષનું અલગ અલગ આયોજન કરવામાં આવ્યું છે અને એ રીતે આપણે વાત કરીએ કે વૃક્ષારોપણના આધારે આપણા શહેરને હરિયાળું બનાવીએ, સ્વચ્છ અમદાવાદ અને ગ્રીન અમદાવાદનું નિર્માણ કરીએ.
આપણે સાંભળ્યા હતા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી. તેમણે આજે જે વૃક્ષારોપણનો કાર્યક્રમ હતો અને મુખ્યમંત્રીએ પોતે આ વૃક્ષારોપણના કાર્યક્રમમાં ભાગ લીધો હતો અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો, તે બાબતે તેમણે નિવેદન આપ્યું છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે N Coverage ન્યૂઝ જોતા રહો.